ફૂલેલી ફૂલેલી પોચી જુવારની રોટલી, જુવારના લોટના ફુલકા. જો જુવારનો રોટલો ન આવડે તો સરળ રીતે તમે ઘરે બનાવી શકો. એક પેનમાં 1 કપ પાણી ગરમ કરીશું, એમાં મીઠું અને ઘી ઉમેરી દઈશું. આ રીતે ઉકળવા લાગે એટલે 1 કપ જુવારનો લોટ ઉમેરીશું. ધીરે ધીરે આ રીતે ઉમેરી અને તમારે આ રીતે ખીચુની જેમ મિક્સ કરી દેવાનો. ઢાંકી 5 મિનિટ જેવું રહેવા દેશું. હલકું તમે અડી શકો એટલે એક બાઉલમાં લઈ લઈશું. ખૂબ સારી રીતે મસળીશું. જો તમને જરૂર લાગે કે સોફ્ટ લોટ નથી થયો તો નોર્મલ 1 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી મસળી લેવાનો. થોડું ઘીથી મેં સારી રીતે મસળી લીધો. લોટ તૈયાર છે. હવે સૂકો જુવારનો લોટ લગાવી આ રીતે ફુલકા વણી લઈશું. વણાઈ જાય એટલે તવા પર નાખી પાછળની સાઈડ તમારે થોડું પાણી લગાવવાનું એટલે ક્રેક્સ ન આવે, અને પછી બીજી સાઈડથી પણ સારી રીતે શેકી લેવાનું. પછી નોર્મલ રોટલીની જેમ તમારે ગેસ પર આ રીતે ફુલાવી દેવાના. તો જુવારના ફુલકા એકવાર તમે ટ્રાય કરજો. ડિટેલ રેસિપી મેં સાઈડમાં આપેલી છે, તો ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે બનાવજો. Thank you for watching.